આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના વંથલી ગામની અંદર અને આપણા ભેગા છે રામભાઈ ભાલિયા અને ઘરના, બરોબર છે? આપણે જીરા માટે આવ્યા છે. હવે રામભાઈ, આપણે કેટલા વીઘાનું જીરું છે?
જીરું આઠ વીઘાનું.
આઠ વીઘાનું જીરું છે, બરોબર છે? અને આપણે સોમાં શું હતું આમાં?
માંડવી.
માંડવી કેટલી થાય?
માંડવી ખાંડી છે એવું.
ખાંડી થાય, બરોબર છે.
હા,
અને આપણે આ જીરું કેટલા વીઘાનું છે?
આઠ વીઘાનું છે.
જીરું કેટલું થાય, શું લાગે તમને?
જીરું દસ મણ તો પોરાય છે, તો હવે દસ મણ થવું જોઈએ.
બરોબર છે. હવે બેન, આપણે તમે વિડીયો ઉતાર્યો તો ખબર હોય તમને કે આપણે બીજે વાર ત્રીજે વરે તો આપણે જીરું કેટલું થયું હતું?
ત્રીજે વર્ષ ઉતાર્યો તો
જીરું
તઈ દસ મણ થયું હતું.
સાંભળજો ખેડૂત મિત્રો, વીઘે દસ મણ જીરું થયું હતું. ભાવ શું આવ્યો હતો આપણે?
તો એ આઠ હજાર બસો ને એકાવન.
આઠ હજાર બસો એકાવન ગુણ્યા દસ કરવાના એટલે બ્યાસી હજાર કેટલા થાય? બ્યાસી હજાર ને એકાવન એકાવનસો રૂપિયા જેવું થાય, બરોબર છે? બ્યાસી હજાર માથે ટૂંકમાં વીઘાના એટલા થયા હતા ટૂંકમાં. આઠ હજાર બસો એકાવન રૂપિયા ગુણ્યા દસ તમારે કરવાના. કેટલા વીઘાનું જીરું હતું આપણે?
દસ.
તો એ દસ વીઘાનું જ હતું.
ટૂંકમાં વીઘે બ્યાસી હજાર રૂપિયાનું જીરું થયું હતું, બરોબર ને બેન?
હમ.
હા, માંડવી થઈ હતી અલગ.
અને એ માંડવી થઈ અલગ. ખર્ચો કાઢતા આપણે કેટલા રૂપિયા વધ્યા હતા આપણને? તમારા શેઠનું કરજ બુરાઈ ગયું હતું ને?
હા.
હા, એને તો મકાન કરી લીધા ને કરજે બુરાઈ ગયું હતું એને.
જો સાંભળજો, એ સોમામાં માંડવી હારી થઈ હતી આપણે, ખાંડી ખાંડી માંડવી થઈ હતી ટૂંકમાં.
ખાંડી માથે થઈ હતી માંડવી.
હા, ખાંડી ઉપર માંડવી થઈ હતી, પચીસ હજાર ભાવ ગણો તમે તો પચીસ હજાર રૂપિયા એ થયા. પછી જીરું આવ્યું અને સાંભળજો, ખર્ચ
એક વીઘે એક લાખ રૂપિયો આપ્યો હતો. આઠ વીઘા એ આઠ લાખ રૂપિયો આપ્યો હતો અમને.
પાછું બોલો તા,
આઠ વીઘા એ આઠ લાખ રૂપિયો આપ્યો હતો, વીઘે એક લાખ રૂપિયો.
સાંભળજો.
માંડવી ને જીરું બે સીઝન લીધી હતી.
હા, સાઠ દિનો મોલ્ટ બે હિસાબ કરી આ ટૂંકમાં આપણે નેવું એકસો એંસી દિનો મોલ હતો ટૂંકમાં. આપણે એકસો એંસી દિના ગાળામાં મગફળી લેવાઈ ગઈ અને જીરું લેવાઈ ગયું.
જીરું.
ખર્ચો કાઢતા એક લાખ લાખ રૂપિયા મળ્યો હતો ને.
હા, એક લાખ, એક વીઘે એક લાખ.
તમે ફોનું બોનું કરાવ્યું હતું કાંઈ પછી?
હા, કરાયું તો.
રામભાઈ કરાવી દેવાય ને કંઈક? હે, હવે તમને બેન જીરાથી બીક નથી લાગતી કાંઈ?
નહીં,
નહીં હો, જીરું તો જોઈએ જ થોડુંક દર વર્ષે.
તમે દર વર્ષે જીરું વાવો છો અને જીરું વાવો ને છાતીએ પાણી કેમ એટલું બધું જીરું થાય એનું કારણ
બાર વર્ષથી અમે વાવીએ જ છીએ.
એમ નહીં. હવે મારી વાત સાંભળો, તમને એટલો બધો કેમ અનુભવ છે કે જીરું થાય એનું કારણ શું?
હવે કિસ્મતની વાત ને થોડીક આપણી મહેનત ને હિંમત થોડીક જોઈએ.
હા, અને હિંમત.
આ તો બંદબાજી છે.
અને એમ નહીં, તમને કદાચ કાલ હવે કોઈ પચાસ વીઘાનું જીરું વાવો ને વાવો તમે કે ન વાવો?
હા, વાવીએ હો.
અમે તો આખું કીધું હતું, પંદર
સાહસ કરી જાવ.
હા, કરી જાય.
પંદર વીઘાનું કીધું પછી
હવે તમારે અને મારે જે સંબંધ છે, આપણે કેટલા વર્ષ જૂનો જૂનો સંબંધ છે?
બાર વર્ષ, બાર તેર વર્ષ,
તેર તેર વરસ, તેર વરસ થયા છે.
તેર વર્ષ. તમે મારી પાસે કેટલા વર્ષ દવા લ્યો છો?
તેર વર્ષ.
તેર વરસ થયા.
આપણે તેર વર્ષ જીરું વાવો, તેર વર્ષ ત્યાં આપણું જીરું કોઈ દી બગડ્યું?
હા, તેર વરસ થયા.
નહીં.
નહીં, કોઈ દી નથી બગડ્યું.
તેર વર્ષ જીરું વાવો ને દર વર્ષે કેટલું, દર વર્ષે કેટલું કેટલું જીરું થયું?
દર વર્ષે થાય જ. કોઈ વરસ દસ મણ થાય, કોઈ વરસ અગિયાર મણ થાય, હવે જેવું વરસ દસ મણ તો કરીએ જ એમ.
હા, આ બે હજાર પચીસ હાલે એટલે માનો કે બે હજાર બાર, બે હજાર અગિયારથી મારી પાસે દવા લે, બે હજાર દસથી, બરોબર છે? પેલા આ તો ઘેડના છે અને ભાગ્ય રાખે અલગ અલગ વિસ્તારમાં. પેલા ઓલા વિસ્તારમાં રાખતા, ન્યાય ભાગ્યો રાખતા, બરોબર ને? ન્યાય જીરું કર્યું ને આપણે,
હા હા, ન્યાય જીરું કરતા.
હા.
આપણી પાસે દવા લીધી પછી જીરું કોઈ બગડ્યું?
નહીં,
નહીં નહીં, નથી બગડ્યું કોઈ દી.
અને તમે કેને કેને બીજે ભલામણ કરી છે?
મેં તો બધાને
ઘણા બધા કીધું હો અમે તો.
એમ આમ તમને આમ છાતીએ પાણી કે જીરું
હા,
હા, જીરું થાહે.
થાય જ આપણું ઓણે થાય ને જીરું આપણે.
હા, થાય જ ને.
તો આ છે ને રામભાઈ અને આ બેન બે મહેનત એટલી બધી કરે છે અને ટૂંકમાં દવાઈ બે ભેગા થઈને છાંટે, કામે બધું ભેગું કરે. અને તમે જો આવી કેટલા વીઘા જમીન રાખો તમે?
પચીસ વીઘા.
આ પચીસ વીઘાનું વાવેતર કરે બેન, બરોબર છે, બે જણા થઈને, બરોબર છે.
પચીસ વીઘા.
અને જો આ જીરું બતાવી બેન જરાક આમ આ રીતનું અમારું જીરું છે, બરોબર છે. દર વર્ષે જીરું હોય હોય ને હોય અમારે દર હોય ને દર વર્ષે આઠ દસ વીઘાનું જીરું હોય અને દર વર્ષે આઠથી દસ મણ જીરું તમારે થાય છે.
દર વર્ષે હો.
ટૂંકમાં છેલ્લા બાર વર્ષમાં અમારી એવરેજ લગભગ આઠથી દસ મણની દર વખતે આવે છે. હવે તમે બેન બીજા જીરાજી ન આવતા એને સલાહ આપો જીરું હોય કે ન હોય?
હા,
જી,
હે કયો કયો હે?
હવે નહીં બોલાય.
તો આ છે રામભાઈ ભાલિયા, મોબાઈલ નંબર બોલો તમારે. હાલો,
બોતેર છ પચાસ સુડતાલીસ નવ એસી.
આ ત્રીજે વર્ષે એક વીઘામાં ખર્ચો કાઢતા એક લાખ રૂપિયા મળ્યો તો, બરોબર છે.
એક લાખ રૂપિયા મળે.
આ રામભાઈ ભાલિયા, હું બધું બોલું ખોટું, આ ખેડૂત કે બધું સાચું, બરોબર?
મેં તો ઓણે કીધું પંદર વીઘાનું વાવી દઈએ તો શેઠ નો મહિનો અવારી કા રચ ઓલી છે કે આપણે જીરું અડધું વાવીએ.
હા બરોબર છે, બરાબર. ભલે હાલો.